આમોદ શહેરની મધ્યમાં આવેલ બાદશાહપુરાના બગીચામાં હઝરત પયગંબર બાવા, હઝરત બાલાપીર બાવા તેમજ હઝરત ગાંડા બાવા ઉર્સ શરીફની શાનદાર ઉજવણીનું આયોજન. ભરૂચ જિલ્લામાં આમોદ શહેરમાં હઝરત પયગંબર બાવા, હઝરત બાલાપીર બાવા અને હઝરત ગાંડા બાવા અને બાદશાહપુરાના ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી. હઝરતોની મઝાર શરીફ પર બરોડાના હઝરત સૈયદ હિસાબુન રિફાઇલ સાહેબ અને જાનુબાપુ તથા સૈયદ સાદોની ઉપસ્થિતમાં સંદલની વિધિ કરવામાં આવી. સંદલ શરીફનું જુલુસ અનવર બાદશાહના ઘરેથી નીકળી પોલીસ સ્ટેશન બાલાપીર બાવાની દરગાહ થઈ વાડીયા ફળિયા ખાતે ગોસપાક દાદાની દરગાહેથી મેઇન બજાર થઈ બાદશાહપુરાના બગીચાએ પહોંચ્યું હતું. દરગાહ શરીફમાં સંદલ શરીફની વિધિ પતાવ્યા બાદ તમામ કોમ માટે તેમજ દેશ માટે દુઆઓ કરી સલાતો સલામ પઢવામાં આવી હતી અને ગેસા બાવાના મુગટ ઉપર રફાઈ ખાનદાન દ્વારા કળશ ચઢાવવામાં આવેલ હતો. અકીકતમંદો દ્વારા બાદશાહપુરાના બગીચામાં ભરપૂર રોશની કરવામાં આવેલ હતી અને સતત 4 દિવસ સવાર સાંજ ન્યાજ તેમજ જમવાનું આયોજન કરવામાં આવેલ હતું. જ્યારે ભાવનગર, જામનગર, જૂનાગઢ અને પાવાગઢના સિદ્દી બાદશાહો દ્વારા સિદ્દી કોમમાં ધમાલનું પણ સુંદર આયોજન કરેલ હતું. જ્યારે ગોદલના મશહૂર નાતખાં શરીફ બરકતી અને સૈયદ રેશે અલી બાવા તથા નાસિર મંસૂરી દ્વારા નાત શરીફ સંભળાવી અકીદતમંદોના દિલ જીતી લીધા હતા. સતત 4 દિવસ ચાલેલ આ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ ભેગા મળીને ઉજવણી કરેલ હતી. Bureau reporter Maqsood Patel.